આજે હું તમારી સાથે શેર કરવાની છું ખીચડાની રેસીપી. ઉત્તરાયણમાં જેમ ઊંધિયું અને ચીક્કી બનાવવામાં આવે એમ આ રીતે પરંપરાગત khichdo પણ તૈયાર કરવામાં આવે છે. તો આજે આપણે ગળ્યો અને તીખો એમ બે અલગ પ્રકારે khichdo તૈયાર કરવાના છીએ.
हेलो दोस्तों, मैं हूं हेतल और kitchen kraft recipe में आप सभी का बहुत बहुत स्वागत है। तो चलिए आज की मज़ेदार रेसिपी बनाना शुरू करते हैं।
khichdo બનાવવા માટે અત્યારે મેં છડેલા ઘઉં લીધા હતા. તો મેં 2 કપ ભરીને છડેલા ઘઉંને આખી રાત પલાળીને રાખ્યા છે. છડેલા ઘઉં તમને માર્કેટમાં ઇઝીલી મળી જતા હોય છે. તમે વજનથી જુઓ તો 500 ગ્રામ થશે અને જો કપથી મેઝર કરશો તો મેં 250 mlનો જે કપ આવે છે એ લીધો છે અને એ માપથી 2 કપ થયા છે. તો ઘઉંને આપણે પાણીથી બરાબર સાફ કરી આખી રાત પલાળીને રાખવા ખૂબ જરૂરી છે. ઘઉં આ રીતે એકદમ સરસ ગળી જાય ને એ રીતે પલળી જવા જોઈએ. તો આખી રાત અથવા તો 8થી 10 કલાક તમે એને પલાળીને રાખી શકો. તો ઘઉં આપણા અત્યારે એકદમ સરસ પલળી ગયા છે. અને જ્યારે ઘઉં તમે પલાળો ને તો 2થી 3 પાણીથી ધોઈ પછી પલાળવાના. અને જેટલા ઘઉં લીધા હોય એનાથી અડધી ક્વોન્ટિટીમાં મેં દાળ લીધી છે. મેં 2 પ્રકારની દાળનો ઉપયોગ કર્યો છે, ચણાની દાળ અને તુવેરની દાળ. તો 2 કપ ઘઉં હતા એની સામે મેં 1 કપ દાળ લીધી છે, જેમાં અડધો કપ ચણાની અને અડધો કપ તુવેરની છે. ઘણા લોકો 5 ધાનનો, 7 ધાનનો એવી રીતે khichdo પણ બનાવે છે. તમે એમાં બીજી પણ દાળ લઈ શકો. સાથે મેં લીધા છે શિંગદાણા, કોપરાની સ્લાઈસ અને ખારેક. હવે આપણે ખીચડા માટેના ઘઉંને બાફવા માટે મૂકી દઈએ. તો ઘઉં અને દાળ એ બંનેને આપણે બાફવા માટે મૂકવાનું છે. તમે દાળ જો એકલી ચણાની લેવા માંગતા હોય તો પણ લઈ શકાય, તમારે ઘઉંની અને દાળની ક્વોન્ટિટી સરખા ભાગે લેવી હોય તો પણ લઈ શકાય. તો દાળ અને ઘઉં એ બંનેને આપણે સાથે જ બાફી લઈશું. તો દાળને બહુ વધારે પલાળી રાખવાની જરૂર નથી. ધોઈને મેં ફક્ત 5થી 10 મિનિટ માટે જ એને પલાળીને રાખી છે. દાળ કુકરમાં જલ્દીથી ચડી જાય છે તો પલાળવાની જરૂર નથી. હવે બાફવા મૂકીએ ને ત્યારે જ આપણે એની અંદર ખારેક, શિંગદાણા અને જે કોપરાની સ્લાઇસ છે ને, સૂકું કોપરું છે એને મેં સ્લાઇસમાં કટ કર્યું છે, તો એ એની અંદર ઉમેરી દઈશું અને પાણી પણ ઉમેરી દઈશું. તો આ રીતે એકવાર મિક્સ કરી લઈએ. પછી આપણું જે ઘઉંને દાળનું મિશ્રણ છે એનાથી લગભગ આપણા 2 વેઢાની ઉપર પાણી રહે એટલું પાણી રેડવાનું છે. તો અત્યારે હું બીજું એની અંદર પાણી એડ કરીશ અને ગેસની ફ્લેમ આપણે સ્લો ટુ મીડિયમ રાખી લગભગ 4થી 5 વિસલ આવે ને ત્યાં સુધી એને પ્રેશર કૂક કરવાનું છે, જેથી આપણા જે ઘઉં છે ને એકદમ સરસ ચડી જાય. તો કુકરમાં આ રીતે બાફવા મૂકીએ પછી આપણે બીજા કુકરમાં દાણા બાફવા મૂકીશું. ઘણા લોકો દાણા તુવેરના લે એકલા તો એ ઘઉંની સાથે જ બાફી દેતા હોય છે. આ દાણાનો ઉપયોગ આપણે જે તીખો khichdo બનાવવાના છે એમાં કરીશું. તો મેં 1/3 કપ પાપડીના દાણા, 1/3 કપ વટાણા અને 1/3 કપ મેં તુવેરના દાણા લીધા છે.
દાણા તમને જે પણ ગમતા હોય તમે લઈ શકો અને તમને ગળ્યા ખીચડામાં જો દાણા નાખવા હોય તો પછી તમે કુકરમાં સાથે જ બાફી શકો, પણ હું ગળ્યા ખીચડામાં દાણા નથી નાખતી, તો મેં એને અલગથી બાફ્યા છે આ રીતે. તો ત્રણેય દાણાને આપણે મિક્સ કરી લઈશું અને એની અંદર પાણી નાખી દઈશું. તો અત્યારે દાણા ડૂબે એટલું પાણી નાખીશ. તો મેં લગભગ 1 કપ જેટલું પાણી નાખ્યું છે એની અંદર અને સાથે આપણે થોડી એની અંદર ખાંડ નાખી દઈએ, જેથી દાણાનો જે કલર છે ને એ બફાયા પછી પણ સરસ ગ્રીન જ રહે. તો મેં અત્યારે હાફ ટીસ્પૂન જેટલી ખાંડ નાખી છે અને દાણા આપણે ફક્ત એક જ વિસલ આવે ને ત્યાં સુધી કરવાના છે. એક વિસલમાં દાણા સરસ બફાઈ જશે. જો તમે વધારે વાર રાખી મૂકશો ને તો એ ઓવરકુક થઈ જશે અને દાણા એકદમ જ ગળી જશે, તો આપણે ગળવા નથી દેવાના. તો એક વિસલ આવે ત્યાં સુધી પ્રેશર કૂક કરી લીધા છે. તો તમે જોઈ શકો છો આપણા દાણા બફાઈ પણ સરસ ગયા છે અને કલર પણ સરસ એનો ગ્રીન રહ્યો છે. અને સાથે આપણે જે કુકર મૂક્યું હતું ઘઉં અને દાળનું જે એ પણ અત્યારે થઈ ગયું છે. 3થી 4 વિસલ આવે ને ત્યાં સુધી એને પ્રેશર કૂક કરવાનું અને એની જાતે જ બધું પ્રેશર રિલીઝ થાય ને પછી જ એને ખોલવાનું. તો આપણા જે ઘઉં અને દાળ હતા એ બંને સરસ બફાઈ ગયેલા છે. તો આ રીતે આપણે એને ખાલી થોડું ચેક કરી લઈશું. જો તમને એવું લાગે કે એમાં કચાશ છે અને પાણી ઓછું હોય તો તમે ફરીથી વિસલ લેવા મૂકો અને પાણી એડ કરો ને તો ગરમ પાણી એડ કરવાનું, ઠંડુ પાણી નહીં કરવાનું. પણ અત્યારે સરસ બફાઈ ગયું છે તો આપણે એને સાઈડમાં રહેવા દઈએ. હવે આપણે બીજી તૈયારીમાં જોઈએ તો ગળ્યો ખીચડો બનાવવા માટે મેં ડ્રાયફ્રૂટ લીધા છે, જેની અંદર મેં કાજુ, બદામ, પિસ્તા અને અખરોટ લીધા છે. ક્વોન્ટિટી ટોટલ થઈને 1.5 કપ જેટલી છે. અને સાથે મેં અહીંયા આગળ થોડા સૂકા મસાલા લીધા છે, જેની અંદર મેં 2 તમાલપત્ર લીધા છે, થોડા મેં સફેદ મરીના દાણા લીધા છે, 10થી 12 નંગ. તમે કાળા મરી પણ લઈ શકો. જાયફળ લીધું છે, મોટો એલચો છે અને 1 નંગ જાવત્રી છે, 2 નંગ તજ છે. તો આ જે મસાલો છે ને એના કારણે ખીચડાની સ્વાદ અને સુગંધ બંને સરસ આવે છે. સાથે જોઈશે આપણને ઇલાયચી પાવડર અને ચારોળી. હવે જે આપણે આખા મસાલા લીધા છે ને એને આપણે થોડા અધકચરા વાટી લેવાના છે. તમે મિક્સર જારમાં પણ કરી શકો અથવા તો આ રીતની નાનો તમારી પાસે ખાંડણી હોય તો એમાં પણ કરી શકો. તો જાયફળને આપણે પહેલાં થોડું તોડી લઈએ, કારણ કે કડક હોય તો પહેલાં આપણે જે જાયફળ છે એને થોડું તોડીને તૈયાર કરી લઈએ અને ત્યારબાદ બાકીની વસ્તુઓ નાખીશું. આ રીતે તમે જો મસાલો તાજો એની અંદર બનાવીને નાખશો ને તો સુગંધ એની ખૂબ જ સરસ આવશે. અને આ જે મસાલો છે આપણે ગળ્યા અને તીખા બંને ખીચડાની અંદર ઉપયોગમાં લેવાના છે. તો જાયફળ આ રીતે થોડું કચરાઈ જાય ને પછી એની અંદર આપણે બાકીની વસ્તુ એડ કરીશું. તો જે એલચો છે મોટો એ નહીં નાખીએ, બાકીની વસ્તુઓ જેમાં મરી, તજ અને જાવંત્રી છે એ એડ કરી દઈશું. જાવંત્રી બહુ વધારે ના લેવી, નહીતર એના કારણે કડવાશ આવી શકે છે. તો મસાલો અત્યારે આપણો ખંડાઈ ગયો છે, આ રીતે અધકચરો રહેશે. જ્યારે તમે આ વાટતા હશો ને તો એટલી સરસ એની સુગંધ આવશે ને. તો બસ મસાલો તૈયાર છે. હવે આપણે તૈયારી કરીએ khichdo બનાવવાની. અને મેં જે ક્વોન્ટિટી લીધી છે એમાં લગભગ તમે 7થી 8 વ્યક્તિ માટે આ તીખો ખીચડો અને ગળ્યો ખીચડો તૈયાર કરી શકો.
તો સૌથી પહેલાં આપણે તૈયાર કરીએ ગળ્યો ખીચડો. તો એના માટે અત્યારે મેં એક મોટો ચમચો ભરીને ઘી લીધું છે. તમે જો ટેબલ સ્પૂનથી મેઝર કરો તો લગભગ 4થી 5 ટેબલ સ્પૂન જેટલું થાય. હવે એની અંદર આપણે જે તમાલપત્ર હતું એ એડ કરીશું અને એક જે મોટો એલચો છે એ એડ કરી દઈશું. થોડું એને સાંતળી લેવાનું છે અને ત્યાર પછી આપણે જે ઘઉં અને દાળ બાફીને રાખ્યા હતા એ એની અંદર ઉમેરી દઈશું. બનાવવા માટે આ રીતનું થોડું મોટું વાસણ લેવું અને જાડા તળાવાળું વાસણ હોય ને એવું લેવું, જેથી નીચેથી એ ચોંટે નહીં, કારણ કે આ રીતે તૈયાર કરીને પછી આપણે એને થોડી વાર ખદખદવા દેવાનો હોય છે. જેટલો એ સરસ ઉકળે ને એટલો તમારો જે ખીચડો છે એ સરસ બને. તો મેં અડધી ક્વોન્ટિટીમાંથી ગળો ખીચડો બનાવ્યો છે અને અડધી ક્વોન્ટિટીમાંથી તીખો ખીચડો તૈયાર કર્યો છે. અને અત્યારે હું ગોળનો ઉપયોગ કરવાની છું મીઠાશ માટે. તમે ખાંડ પણ લઈ શકો અથવા ખાંડ અને ગોળ બંને ભેગું પણ લઈ શકો, પણ આજે હું ફક્ત ગોળનો ઉપયોગ કરવાની છું. તો એની અંદર આપણે ગોળ એડ કરી દઈશું. તો મેં લગભગ 1.5 કપ જેટલો ગોળ એની અંદર એડ કર્યો છે. જેટલી તમારે મીઠાશ જોઈતી હોય એ પ્રમાણે તમારે ગોળ લેવાનો. અને જો તમે દેશી ગોળ લેશો તો કલર હજુ થોડો ડાર્ક થશે. મેં કોલ્હાપુરી ગોળ ઉપયોગમાં લીધો છે. તો આપણે પહેલાં ગોળને થોડું આ રીતે મિક્સ કરી લઈએ અને હવે એની અંદર આપણે પાણી એડ કરવાનું છે. તો પાણી આપણે સાધારણ ગરમ હોય ને એવું લેવાનું છે, કેમ કે અત્યારે ઠંડીની સિઝન હોય એટલે પાણી પણ થોડું ઠંડુ જ હોય, તો થોડું આપણે એને ગરમ કરી લેવાનું. બહુ ઉકળતું નહીં જોઈએ, પણ સાધારણ ગરમ જોઈશે. તો અત્યારે હું એની અંદર 1.5 કપ જેટલું પાણી નાખું છું. ગોળનું પણ થોડું પાણી થશે, પછી જો જરૂર લાગે તો આપણે બીજું પાણી એની અંદર એડ કરીશું અને સ્લો ફ્લેમ પર લગભગ એને 15થી 20 મિનિટ માટે રહેવા દઈશું. અને વચ્ચે વચ્ચે એને આપણે હલાવતા રહેવાનું છે, કારણ કે ઘઉં છે ને વજનમાં ભારે હોય તો એ નીચે બેસી ના જાય. તો મને અત્યારે જરૂર લાગે છે તો બીજું એની અંદર હું 1 કપ જેટલું પાણી એડ કરીશ. તો ટોટલ મેં 2.5 કપ પાણી નાખ્યું છે અને ત્યાર પછી સ્લો ફ્લેમ પર એને રહેવા દઈશું. ખીચડો તૈયાર કરવામાં આ રીતે જો એને પ્રોપરલી બનાવવામાં આવે મસાલા સાથે અને એને ઉકાળવામાં આવે ને તો એનો સ્વાદ ખૂબ જ સરસ આવે છે. તો બસ આપણે આ જે કઢાઈ છે એને બીજા ગેસ ઉપર મૂકી દઈએ અને પછી બનાવીએ આપણે તીખો ખીચડો. તો એના માટે પણ મેં આ રીતની જે જાડી જ કઢાઈ છે ને એ લીધી છે. વઘાર માટે આપણે ઘી લઈશું. તો એક મોટો ચમચો ભરીને ઘી લીધું છે. ટેબલ સ્પૂન જોશો તો લગભગ 5થી 6 ટેબલ સ્પૂન થશે. હવે એની અંદર આપણે રાઈ અને જીરું નાખીશું. તો મેં 1 ટીસ્પૂન રાઈ જીરું ભેગા નાખ્યા છે. હાફ ટીસ્પૂન હિંગ નાખવાની છે, હિંગ થોડી વધારે નાખવી. સૂકા આખા લાલ મરચાં એની અંદર નાખીશું અને હળદર એડ કરીશું 1.5 ટીસ્પૂન જેટલી. વઘારમાં હળદર નાખશો ને તો કલર સરસ આવશે. ત્યારબાદ તરત જ આપણે એની અંદર દાણા ઉમેરી દઈશું, એટલે દાણાનો જે કલર છે ને એકદમ સરસ ગ્રીન રહેશે. આ ખીચડો તૈયાર કરવામાં આજે હું લાલ મરચું નથી નાખવાની, તમારે નાખવું હોય તો તમે નાખી શકો.
તો આદુ અને મરચાંની પેસ્ટ નાખીશું. જનરલી આ khichdo બનાવવામાં લસણનો ઉપયોગ કરવામાં નથી આવતો, પણ તમને જો ગમતું હોય તો તમે આદુ મરચાં સાથે લીલું લસણ પણ એમાં નાખી શકો છો. મેં અત્યારે નથી નાખ્યું. જનરલી આ khichdo આપણે ઉત્તરાયણ પર બનાવીએ તો ભગવાનને ધરાવવામાં ઉપયોગમાં લઈએ છીએ, એટલે લસણનો ઉપયોગ કરવામાં નથી આવતો. બાકીનો જે અડધો ઘઉં અને દાળનો ભાગ હતો એની અંદર નાખી દઈશું અને એની અંદર પણ આપણે પાણી એડ કરવાનું છે. તો લગભગ 2થી 2.5 કપ જેટલું પાણી એની અંદર એડ કરીશું. ઘણા લોકો આ જે તીખો khichdo બનાવે ને એમાં પણ થોડું ગળપણ એડ કરે છે, એટલે ગોળ એડ કરે છે, પણ અમારે ત્યાં એવું ગળપણ નથી ગમતું એટલે મેં નથી નાખ્યું. તમને ગમે તો તમે એમાં પણ થોડો ગોળ નાખી શકો છો. મિક્સ કરી લેવાનું અને પાણી એડ કરો પછી તમે મસાલાનો ટેસ્ટ કરી શકો. તમને કંઈ જો ઓછું લાગતું હોય તો તમે એમાં એડ કરી શકો છો. તમારે ત્યાં પણ ઉત્તરાયણમાં આ રીતે khichdo બનાવવામાં આવે છે કે નહીં, કમેન્ટમાં મને ચોક્કસ જણાવજો. પાણી એડ કરી દઈએ ને પછી આપણે જે બાકીના મસાલા રહ્યા છે એ એની અંદર એડ કરવાના છે. તો સ્વાદ મુજબ એની અંદર આપણે મીઠું એડ કરી દઈશું અને થોડો ગરમ મસાલો નાખવાનો છે. તો મીઠું અત્યારે મેં 1.5 ટીસ્પૂન નાખ્યું છે અને 0.75 ટીસ્પૂન જેટલો મેં ગરમ મસાલો નાખ્યો છે. મિક્સ કરી એને પણ આપણે સ્લો ફ્લેમ પર 15થી 20 મિનિટ માટે ઉકળવા દેવાનું છે અને વચ્ચે વચ્ચે એને હલાતા રહેવું, નહીંતર નીચેથી એ ચોંટશે. જાડા તળાવાળું તપેલું અથવા તો પછી તમે કુકર પણ લઈ શકો એને બનાવવા માટે, જેથી નીચેથી એ ચોંટે નહીં. તો બસ 15થી 20 મિનિટની અંદર જ આપણા બંને ખીચડા તૈયાર થઈ જશે. તો આપણો જે ગળો khichdo હતો એ તૈયાર થવા આવ્યો છે. તો એની અંદર આપણે ઇલાયચી પાવડર એડ કરીશું, ચારોળી એડ કરીશું. તો 1 ટીસ્પૂન મેં ઇલાયચી પાવડર અને 1 ટેબલ સ્પૂન ચારોળી નાખી છે અને ડ્રાયફ્રૂટ એડ કરી દઈશું. ડ્રાયફ્રૂટ તમે તમારી પસંદગી પ્રમાણે લઈ શકો છો અને થોડા આપણે ગાર્નિશિંગ માટે રહેવા દઈશું. અને ત્યારબાદ આપણે જે મસાલો વાટીને રાખ્યો હતો ને એ ઉમેરીશું. મસાલો આ રીતે તૈયાર થવા આવે ને ત્યારે ઉમેરવાનો, તો એની ખૂબ જ સરસ સુગંધ આવશે. જ્યારે તમે ખીચડાને ઉકાળો ને તો એની જે કન્સિસ્ટન્સી છે ને થોડી રસાવાળી હોય ને એવી રહેવા દેવાની છે, કારણ કે ઠંડો થયા પછી એ એકદમ ઘટ થઈ જતો હોય છે. તો તમે જો ગેસ પર જ એને વધારે જાડો બનાવી દીધો હશે ને તો ઠંડો થયા પછી તો એ ચોસલા પડે એવું થઈ જશે. તો આ રીતનો થોડો તમારે એને ઢીલો રાખવાનો. ઠંડો થયા પછી એ એકદમ સરસ કન્સિસ્ટન્સીમાં આવી જશે. તો બસ આપણો જે ગળો khichdo છે અત્યારે તૈયાર થઈ ગયો છે. આ khichdo બનાવીને ધારો કે તમે સવારે બનાવ્યો હોય અને સાંજે ખાવા માટે લો અને એકદમ જ એ જાડો થઈ ગયો હોય, ઘટ થઈ ગયો હોય, તો એવા સમય પર તમે એને પાણી નાખીને આ રીતની કન્સિસ્ટન્સીમાં લાવી શકો. પણ પાણી તમારે પહેલાં ગરમ કરવા મૂકવાનું અને પછી khichdo નાખવાનો, તો તમે એને ખાઈ શકશો. આપણો જે તીખો khichdo હતો એ પણ તૈયાર થઈ ગયો છે. તો એની અંદર આપણે જે મસાલો આખો તેજાના હતો ને જે એ વાટીને રાખ્યો હતો એ એની અંદર થોડો ઉમેરી દેવાનો છે અને થોડી એની અંદર આપણે કોથમીર ઉમેરી દઈશું. આપણે લીલા મરચાંનો ઉપયોગ કર્યો છે એટલે કલર આવો છે. તમે જો લાલ મરચું લીધું હશે તો આનો કલર થોડો બદલાઈ જશે. તો કોથમીર નાખી દઈશું અને ગેસ બંધ કરી દેવાનો છે. તો કન્સિસ્ટન્સી તમને જે પ્રમાણે જોઈએ એ પ્રમાણે તમે રાખી શકો છો. તો આ ઉત્તરાયણ પર તમે આ ખીચડાની રેસીપીને એકવાર ચોક્કસથી ટ્રાય કરજો. તમને રેસીપી કેવી લાગી એ કમેન્ટમાં ચોક્કસ જણાવજો અને જો રેસીપી પસંદ આવી હોય તો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીની સાથે પણ તમે એને જરૂરથી શેર કરજો. તો ફરીથી મળીશું આવી જ નવી મજેદાર રેસીપીની સાથે.